જૂનાગઢના સંજય સોલંકીને માર મારવાના કેસમાં ગણેશ ગોંડલને જેલમાં પણ જવું પડ્યું હતું. એમની સામે ઘણા બધા આક્ષેપ પણ થયા હતા અને એ પછી આખો મામલો ધીમે ધીમે વધારે ઉગ્ર બન્યો. પરંતુ આજે જઈને જે આ ગણેશ ગોંડલનો કેસ છે તેમાં રાજુ સોલંકી, જે સંજય સોલંકીના પિતા છે એ, અને જે જયરાજસિંહ જાડેજા એટલે કે જે જાડેજા પરિવાર છે તે બંને વચ્ચે સમાધાન થયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. સંજય સોલંકીને માર મારવાનો કેસ સામે આવ્યો અને એ પછી ઘણી બધી વખત આક્ષેપ છે, પ્રતિ આક્ષેપ છે એ ગણેશ ગોંડલ ઉપર થયા, જાડેજા પરિવાર ઉપર થયા અને એ પછી બે થી ત્રણ દિવસથી આપણે જોયું કે એક ઓડિયો છે તે વાયરલ થઈ રહ્યો હતો અને આજે જઈને સૌથી પહેલા ખુલાસો સામે આવ્યો છે જે રાજુ સોલંકી છે એવું કહી રહ્યા છે કે અમે સમાધાન કરી રહ્યા છીએ અને આ મારા જે જયરાજસિંહ છે મોટા ભાઈ સમાન છે, મારા માતા પિતા સમાન છે. પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે રાજુ સોલંકીએ સીધો જ આક્ષેપ છે પોતાના સમાજ ઉપર કર્યો છે કે જ્યારે મને જરૂર હતી ત્યારે મારો સમાજ મારી સાથે નથી ઊભો રહ્યો, ઘણા બધા લોકોએ મને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો, પણ સવાલ ત્યારે પણ રાજુ સોલંકી ઉપર હતો અને આજે પણ છે કે રાજુ સોલંકીને અમે એ પણ કહેવા માંગીએ છીએ કે તમે સમાધાન કરો છો, વ્યક્તિગત નિર્ણય છે, પરંતુ ખાસ સવાલ એ છે કે જ્યારે તમે રેલી કરી હતી ગોંડલમાં ત્યારે પણ તમારો સમાજ તમારી સાથે હતો, તમે જેલમાં હતા ત્યારે પણ તમારો સમાજ તમારી સાથે હતો. ખેર, સૌથી પહેલા તો આપણે રાજુ સોલંકીને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
ઓકે રાજુભાઈ, જે સુખદ સમાધાનનો અંત આવ્યો છે, શું કહેશો?
જય ભીમ, નમો બુદ્ધાય. હું રાજુ સોલંકી. આજથી બે વર્ષ પહેલાં જે ગણેશ ગોંડલ અને સંજુ સોલંકીનો જે ઝઘડો હતો, એ ઝઘડામાં મેં બાર કલાક મથામણ કરી અને એફઆઈઆર દાખલ કરાવી, ત્યારે એક પણ સમાજનો આગેવાન મારી સાથે નહોતો. એફઆઈઆર લઈ ગયા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેં અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું. એ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના પ્રેશરમાં આવી સરકારશ્રીએ ગણેશ ગોંડલની ધરપકડ કરી. ત્યાર પછી હું રાજકોટ આવેલો, મારી બીપીની દવા ચાલુ છે, દવા લેવા આવેલો, મને મારા એક આગેવાનનું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને અનુજસિંહ બાપુનો ફોન આવેલો છે અને આપણે અનુજસિંહ બાપુને મળવા જવાનું ribda છે. ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો ને મને ફોન આવ્યો એટલે મેં કીધું હું અહીં રીબડાની બાજુમાં જ છું. ત્યારે યોગેશ ભાષા, પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને અનિરુદ્ધસિંહ બાપુ પાસે લઈ ગયા. અનિરુદ્ધસિંહ બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે. જેમ જયરાજસિંહ જાડેજા અને ગોંડલ ગણેશ ribda આવ્યા અને અમારી આબરૂ કાઢી, એમ આપણે જયરાજસિંહ બાપુની આબરૂ કાઢવા જવાની છે. તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું, મારા દીકરાને માર્યો, એના અનુસંધાન હું એને વાતમાં આવી ગયો. લડાઈ ગોંડલ વીસ રીબડાની હતી, આમાં દલિત સમાજને કાંઈ લેવા દેવા નહોતું, પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન, બે ત્રણ જુનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજને ગેરમાર્ગે દોર્યો. મારો સમાજ નિર્દોષ છે, મારા સમાજનામાં ક્યાંય દોષ નથી. સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું. પણ સમાજના બે ચાર આગેવાન જુનાગઢ જિલ્લાના ને બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોર્યો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે. અમે ગોંડલ આવ્યા. ગોંડલ આવી અને અમે જયરાજસિંહ બાપુની આબરૂ કાઢી અને જેમ અનુરસિંહ બાપુએ કીધું એ પ્રમાણે મેં બોલ્યા, એવું વર્તન કર્યું. એ વર્તન કર્યા પછી વિષય પૂરો થઈ ગયો કે હવે આપણે ભાઈ જે કરવું તે કરી લીધું, એની ધરપકડ થઈ ગઈ છે, જેલમાં આવી ગયા ગણેશભાઈ, આપણે ત્યાં આપણે એન્ટ્રી પાડીએ એવા દલિત સમાજની તંગડી આપણી ઊંચી રહી ગઈ, હવે આપણે વિષય પૂરો કરવાનો. પછી મને સૂચના આપવામાં આવી કે હવે આપણે ગીતાબાને રાજીનામું માંગવાનું છે. સમાજના આગેવાન દેવદાન મુસળિયા, આ ભાઈ યોગેશ ભાષા, એ મને સૂચના, અને દિનેશ પાતર, દિનેશ પાતર અને રાજુ સખિયા, આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જવાનું છે. બે લાખ બાઇકની મેં ચેલેન્જ કરી અને સમાજે મને સહકાર આપ્યો. સમાજ તૈયાર હતી જવા માટે, પણ ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે અનિરુદ્ધસિંહ બાપુને સમાજના જે આગેવાન છે અમારા જુનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે એને ગેરમાર્ગે આખા સમાજને દોર્યો અને ગીતાબાનું રાજીનામું માંગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરાને ચૂંટણી લડાવવાની, આવી રીતના ગેરમાર્ગે સમાજને દોર્યો અને મને પણ દોર્યો. એટલે હું એની વાતમાં આવી ગયો કે આપણા સમાજના આગેવાન છે આ સંજુ સોલંકી છે, રાજુ સોલંકીનો દીકરો નથી. રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોયડો જાય, આધી રાતે જવાનું થાય તો રાજુ સોલંકી જાતો. એટલે મેં કીધું આ દીકરો રાજુ સોલંકીનો નથી, આ સમાજનો દીકરો, સમાજ જે નિર્ણય કરે. એટલે આખા સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનો, જુનાગઢ જિલ્લાના બે ચાર આગેવાનો, રાજકોટ જિલ્લાના અને અનિરુદ્ધસિંહ જાડેજાએ કર્યું છે.
અને જ્યારે મારી પર ગુસ્સી ટોક થઈ, મારે સમાજને પૂછવું જોઈએ, સો ટકા પૂછવું જોઈએ, આ સમાધાન કર્યું છે મેં, તો મારે સમાજને પૂછવું જોઈએ. પણ ક્યારે કે સમાજે મને મદદ કરી તો સો ટકા મારે સમાજને પૂછવું જોઈએ. હું જ્યારે જેલમાં ગયો, મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા. જેલમાં નાખ્યા પછી સમાજના સૌથી પહેલા ધોરાજી તાલુકાના યોગેશ પાસે હાથ ઊંચા કરી કે મારે રાજુ સોલંકીને કાંઈ લેવા દેવા નહીં. બીજા નંબરે દેવદાન મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતો. એક એવું મોટું આંદોલન જવા થઈ રહ્યું હતું કે તમે ઊંડાકાંડને ભૂલી જાવ, એવું મોટું જબરજસ્ત આંદોલન થાત તો રાજુ સોલંકી ક્યાંક ને ક્યાંક મોટો થાત, સમાજના આગેવાનો કપાત હતા, એટલે આંદોલન ના કર્યું. સમાજના લોકોને રોકવામાં આવ્યા કે આપણે આંદોલન નથી કરવું, આપણે કાંઈ નથી કરવું. રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે. મને મદદ ના કરી. મારી ઘરવાળી જાતિને આગેવાનોને પૂછતી કે ભાઈ, મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખું ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર ને રાજુ સોલંકીના પરિવાર પર ખોટી ગુસ્સી ટોક થઈ છે, આખો સમાજ જાણે છે. પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનું વહીવટી તંત્રએ સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા. અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનો જ અમારા જુનાગઢ ડીવાયએસપીનું સન્માન કરવા હું કામે ગયા હતા ભાઈ તમે? કેમ કે આ જે જુનાગઢના ડીવાયએસપી સાહેબ છે તમારા સંબંધી થાય છે? રાજુ સોલંકીને જેલમાં નાખ્યો એ બદલ સમાજના આગેવાનો જે આ કહેવાતા આગેવાનોનું હું નામ દઉં છું એ સન્માન કરો કે સાહેબ તમે બહુ સારું કર્યું, રાજુ સોલંકીને તમે જેલમાં નાખ્યો. તમે મને મદદ કરી હોત, મારા ઘર ઘરવાળાઓને પાંચ રૂપિયાની મદદ કરી હોત, પાંચ કિલો બાજરો નાખી હોત તો મારે સો ટકા સમાજના આગેવાનોને પૂછવું પડે કે તમે મને મદદ કરી છે, હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કાઢ્યો છે, અમે અમારા પૈસા આવ્યા. પણ લડાઈ Ribda vs ગોંડલની હતી અને સમાજને આખાને ગેરમાર્ગે દોર્યો છે. આ સમાજના આગેવાનું અને અનુરસિંહ બાપુનું કરેલું છે આ બધું. એમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેરમાર્ગે દોર્યા છે. કાંઈ બોલાઈ ગયું, જય ભીમ, નમો બુદ્ધાય, સમાજ મને માફ કરજો.
ખોટી ફરિયાદ થકી સમાધાન કર્યું છે કે શું?
નહીં, ફરિયાદ ખોટી નહોતી, બનાવ થયો તો, જે બનાવ થયો છે એ બનાવ થયો તો, પણ એક રસ્તો કોઈ પણ ઝઘડાનું, કોઈ પણ ઝઘડો થાય તેનો રસ્તો એક સમાધાન છે. તો સમાધાન મને કોઈ પ્રેશરથી, કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને કરે. રાજુ સખિયાનો એક ઓડિયો જોયો મેં હમણાં, વિડીયો, એમાં રાજુ સખિયા એમ કહે કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનુપસિંહ પાસેથી લેવા. તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા છે, જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી, તો હું બે કરોડ લઉં કે પાંત્રીસ લાખ લઉં? ભાઈ પૈસા જ મારે જોતા હોય તો અનુરૂપસિંહના પાંત્રીસ લાખ ના લો, જયરાજસિંહ બાપુના બે કરોડ હું લઈ લઉં.
આક્ષેપ કરવામાં આવ્યો છે કે મોટી રકમથી સમાજ
એક રૂપિયો લીધો નથી અને મારે પૈસાની જરૂરી નથી ભાઈ.
સમાજ વિરોધમાં ગયો છે, શું કહેશો?
નહીં, સમાજ વિરોધમાં નથી, જે સમાજના આગેવાનો છે, જે બે ચાર કહેવાતા જુનાગઢ જિલ્લાના, બે ચાર કહેવાતા રાજકોટ જિલ્લાના, જેને ભાઈ બતાવી વાળા છે, હમણાં હું એને એક એક લાખ રૂપિયા ખિસ્સામાં નાખી દઉં એટલે હમણાં રાજુ સોલંકી ભગવાન હમણાં મારા વખાણ કરવા માંડે.
પક્ષી તરીકે ધોરાજીમાં છે સંમેલન.
ભાઈ, મને તમને ખબર છે કે ઘોઘાવદરમાં ભેગા થયા તો પંદર જણાથી સોળ જણા માણસ નહોતા, અને આજે તમે પાછળ જોઈ લો, સમાજના જ આગેવાનો છે જે બેઠા, એ પવિત્ર છે, નિષ્ઠાવાન છે, એ આગેવાનો અમારી સાથે છે. પણ જેને ભાગ બટાઈ વાળા છે, જેને પૈસા જોતા છે, જે આની પહેલા તમને ખબર હોય તો દિનેશ પાતર ઉપર જે કઈ બનાવ થયો હતો અને દિનેશ પાતર રોતો હતો, એ વિડીયો તમને મેં બતાવી હમણાં, એનો રોતો રોતો જ્યારે એ મને વાવડેવા મિલા છે કે એ સુરત મિટિંગ થઈ હતી અને સુરતથી કોઈ ચોક્કસ આગેવાનો પાસેથી પૈસા લેવીને આવવાના હતા એ. એટલે આવા એના ધંધા છે. સમાજને હાથ જોડીને વિનંતી છે કે આવા આગેવાનોની વાતોમાં ના આવતા. અને મારે પૂછવું જોઈએ સમાજને પણ, જ્યારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું જોઈએ. કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેરે કે એક કિલો બાજરો આપી ગયા હોય તો મને કહે કે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુભાઈને ઘેરે કે એના પરિવારને મદદ કરી છે, તો મારે સો ટકા પૂછવું જોઈએ.
ઓકે.
રાજુ સોલંકીએ સીધા જ આક્ષેપ છે અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર પણ કર્યા છે કે તેમના કહેવાથી આ બધું થયું છે. હવે એ જોવાનું છે કે આગળ શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.